આ ગઈકાલે જે રજૂઆત હતી એ પીએચડીમાંની પરીક્ષા માટેની હતી એમાં એક દીકરી થોડી ઉશ્કેરાઈને અને આ એક મુદ્દો રજૂ કર્યો હતો કે આવી રીતે પીએચડીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે આ એક ગંભીર મુદ્દો છે એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી જ યુનિવર્સિટીની અંદર એક આપણે વિમેન ડેવલપમેન્ટ સેલ એ પણ અત્યારે કાર્યરત હોય છે સામાન્ય રીતે આ પ્રકારના કોઈપણ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થતા હોય છે ફિમેલના જે કોઈ હેરેસમેન્ટ કે એ પ્રકારના તો એ વિમેન ડેવલપમેન્ટ સેલ થ્રુ એની રજૂઆત થતી હોય છે અમારી પાસે જ્યારે આવી રીતે કોઈ વિમેન ડેવલપમેન્ટ સેલમાંથી ભૂતકાળમાં પણ થયેલું છે જ્યારે રજૂઆત આવતી હોય છે ત્યારે નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની છે એ યુનિવર્સિટી કરે છે અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી એ પાસઆઉટ છે એટલે આ ભૂતકાળનો વિષય છે પરંતુ કહ્યું એ પ્રમાણે કારણ કે આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતા એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ ડબલ્યુડીસી થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલા ભરવામાં આવે છે એ બેન ના જે અભિપ્રાય હતો એ પ્રમાણે કારણ કે પીએચડી માટે પ્રયત્ન કરે છે બેન એટલે એમનું માસ્ટર થયેલું હશે નહી અત્યારે આપણે વિદ્યાર્થીની એની રજૂઆત કરો વિદ્યાર્થીને વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમ થી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ થી